જી, આપનો પરિચય? આજે તમે એસપી ઓફિસ શા માટે આવ્યા છો?
મારું નામ જિજ્ઞેશ કુમાર રાજેન્દ્રભાઈ ઠક્કર છે. એકચ્યુઅલી આજે એસપી ઓફિસ આવવાની જરૂર એટલે પડી કે મેં એક નવેમ્બર મહિનામાં એફઆઈઆર કરાવી હતી મારી રાઈસ મિલની ઉચાપતની, યોગી કૃપા રાઈસ મિલની. એ ઉચાપતના આરોપી આજે 6 મહિના થયા અને બીજી એક મારા વાઈફની એફઆઈઆર હતી, એને 2 મહિના થયા. એમાં એક આરોપી છે ઇનાયત મિયા નસીબ મિયા કુરેશી, જેને ચંદ્રેશ પટેલ ઉર્ફે માતરના ધારાસભ્યના એક વહીવટદાર છે, જેમની રાઈસ મિલ છોડાવવા મેં જે હેલ્પ કરી હતી અને એના જામીન પેટે એમણે જે જગ્યા મારા નામ પર કરવાનું કહેલ, પરંતુ મને ઇનાયત મિયા ઉપર વિશ્વાસ હોવાથી મેં એમના નામે કરેલ અને જેના ટોટલ પેમેન્ટ મેં એકાઉન્ટથી કરેલું. અને જ્યારે ઇનાયત મિયા આરોપી તરીકે બહાર આવ્યા અને જ્યારે ખબર પડી ત્યારે ચંદ્રેશ પટેલ ઉર્ફે પોપટભાઈ ઇનાયત મિયાને છાવરવા માટે બંને એફઆઈઆરના આરોપીને છાવરી અને એ જગ્યા 8 ગુંઠા જગ્યા, જેની બાબતે મારી ઉપર 25 ફેબ્રુઆરી અને 26 ફેબ્રુઆરી લીંબાસી પોલીસ સ્ટેશનમાં એકદમ તદ્દન વાહિયાત ફરિયાદ મારી ઉપર લેવામાં આવી, જ્યારે કે એ જગ્યા આરોપીના નામે હતી જેના પૈસા મેં ચૂકવ્યા હતા. અને આ એક ચક્ર બનાવવામાં આવ્યું છે કે એક સ્કેન્ડલ કહેવાય કે એક રાજકીય આગેવાન, ધારાસભ્યના વહીવટદાર તથા અમારા લીંબાસી પોલીસ સ્ટેશનના ઇન્ચાર્જ, આમ તો વાજપેયી સાહેબ જ ચલાવે છે બધું, અને વાજપેયી સાહેબ પૂર્વાગ્રહ રાખી લગભગ 2-1 વર્ષ પહેલાં બી આ જ રીતે વાજપેયી સાહેબે મારી ઉપર, મારા પરિવાર ઉપર આટલી જ હદે હેરાનગતિ કરી હતી કે સામાન્ય માણસ આત્મહત્યા કરી લે. અને આજની તારીખમાં બી વાજપેયી સાહેબ અને ચંદ્રેશ પટેલ જે આજે મને 25 તારીખે મને મારી અને મારી જગ્યા ઉપર જેઓ પોતાની જગ્યા દર્શાવી અને ખોટી બે એફઆઈઆર લખાવે છે, એ મારી જગ્યા ઉપર મને મારી અને ગેરકાયદેસર રીતે કબજો કરી અને ખોટી એફઆઈઆર લખી મારા 4 કરોડની ઉચાપતના આરોપીને 5 મહિનાથી છાવરી રહ્યા છે.
આ તમારી જગ્યા છે, એના કોઈ પુરાવા ખરા તમારી?
હા, આ જગ્યા જ્યારે ચંદ્રેશભાઈ પટેલની રાઈસ મિલની હરાજી થતી હતી એ ટાઈમે ઓનલાઈન ફોર્મ ભરવાનું આવે છે સાહેબ, એમાં મેં મારા નામથી 15 લાખ રૂપિયા ડિપોઝિટ ભરી હતી. ત્યારબાદ એમના એકાઉન્ટમાં મેં 1 કરોડ ને 20 લાખ રૂપિયા બંને બ્રધરના એકાઉન્ટમાં, ચંદ્રેશભાઈ અને ઉમેશભાઈ, એમના એકાઉન્ટમાં નાખી અને બજારમાંથી લાવીને જ આપેલા. અને એના પેટે એ જગ્યા 20 વર્ષથી જે ઇનાયત મિયા જેઓ મારા ત્યાં નોકરી કરતા હતા અને ત્યારબાદ દિવ્યા રાઈસ મિલમાં એમને એક ઓથોરિટી આપી હતી કે દિવ્યા રાઈસ મિલ ચલાવવા માટેની, એની ઉપર વિશ્વાસ આવતા મેં 8 ગુંઠા જગ્યા એમના નામે કરેલી, પરંતુ જંત્રીની રકમ તથા